નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. રાત્રિના સમયે રહેણાંક મકાનમાં સમોસાના હોલસેલર પાસે સમોસા બનાવી બાળમજૂરી કરતા બાળકોને સમોસાના હોલસેલર પાસેથી મુક્ત કરાવતી વડોદરા શહેર A.H.T.U.ની ટીમ. પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી મનોજ નીનામા સાહેબનાઓની સૂચનાથી તેમજ યુવરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ તથા એચ.એ. રાઠોડ, મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં સગીર નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક શોષણ કરતા હોય તેવા તત્વો વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય, જે અનુસંધાને A.H.T.U. Vadodara શહેરના પોલીસ ઇન્સ્પેક્ટર ડોક્ટર બીબી પટેલ નાઓએ તાબાના માણસોને આ બાબતે સૂચના કરતા A.H.T.U.ની ટીમ માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાત્રિના સમયે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન A.H.T.U.ની ટીમને બાતમીદાર દ્વારા બાતમી મળેલ કે 14 ચતુરાઈ નગર, અલવા નાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર સોસાયટીના રહેણાંક મકાનમાં રાત્રિના સમયે હોલસેલ સમોસા બનાવનાર વેપારી નાના છોકરાઓ પાસેથી બાળમજૂરી કરાવી તેઓનું આર્થિક અને માનસિક શોષણ કરે છે તેવી હકીકતને આધારે ઉપરોક્ત જગ્યાએ રેડ કરી ચેક કરતા બે સગીર છોકરાઓ ઉંમર વર્ષ 14 મળી આવેલ અને તરુણ શ્રમજીવીઓને પૂછપરછ કરતા જણાવેલ કે પોતે ઉપરોક્ત જણાવેલ મકાનમાં છેલ્લા બે માલિકો પાસે એક મહિનાથી વહેલી સવારના 3 વાગ્યાથી 9 વાગ્યા સુધી કાચા સમોસા બનાવવાનું કામ કરે છે અને અમોને માસિક રૂપિયા 9,000 પગાર આપે છે. સદર બંને માલિકોને સગીર બાળકોનું માનસિક અને આર્થિક શોષણ કરેલ હોય, જેથી સદર સમોસાના બંને હોલસેલરો રામલાલ લોગરજી ટાંકી, હાલ રહેઠાણ 14 ચતુરાઈ નગર, અલવાનાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર, વડોદરા, મૂળ રહેઠાણ ગામ તારાવટ, તાલુકા વલ્લભનગર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન. નરેન્દ્ર ખેમરાજ ટાંકી, હાલ રહેઠાણ 14 ચતુરાઈ નગર, અલવા નાકા, જીઆઈડીસી કોલોની, માંજલપુર, વડોદરા, મૂળ રહેઠાણ ગામ ડાંગી ખેડા, તાલુકા માવલી, જિલ્લા ઉદયપુરના વિરોધમાં માંજલપુર પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયેલ.